નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. હાલ ખેડૂત મિત્રો, ઉત્તર ગુજરાતથી રાજસ્થાન સુધી સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેની અસર ગુજરાતના ચોમાસા પર થઈ રહી છે. હાલ ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઓછી થઈ ગઈ છે. જો કે આ સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં આ રવિવાર સુધીમાં વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટોછવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા છે. હાલ ખેડૂત મિત્રો, શ્રાવણ માસના સોમવારે સૌરાષ્ટ્રમાં વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા હતા. ખેડૂતોએ ચોમાસાના આરંભે જ વાવણી કરી દીધી છે, ત્યારે આ પાક માટે આ વરસાદી ઝરમર વરદાનરૂપ સાબિત થાય છે. સૌરાષ્ટ્રના જુનાગઢ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, જામનગર, ગીર સોમનાથ, મોરબી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસ્યા હતા. મેંદરડા, કચ્છના મુન્દ્રા, રાજકોટ, દ્વારકા, અંજાર, ચુડા સહિતના વિસ્તારોમાં સારા પ્રમાણમાં ઝાપટા પડતા પાક માટે સારા છે. હાલ ખેડૂત મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ચોથીથી દસમી ઓગસ્ટ સુધીમાં ક્યાંય પણ ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. આજથી રવિવાર સુધીમાં ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને પણ કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. તારીખ નવ અને દસ પછી વરસાદનું પ્રમાણ વધી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. હાલ ખેડૂત મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો તેમણે જણાવ્યું છે કે સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. પાંચ ઓગસ્ટ સુધીમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે. લોકલ સિસ્ટમના કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન થવાના કારણે છથી બાર ઓગસ્ટ સુધીમાં વરસાદી ઝાપટા કોઈ કોઈ ભાગમાં પડી શકે. હાલ ખેડૂત મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે પંદર ઓગસ્ટ આસપાસ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડે, પરંતુ સૂર્ય મધ્ય નક્ષત્રમાં આવતા સત્તર ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકો છે, એટલે ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. અઢારમી બાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકે. મધ્ય નક્ષત્રનું પાણી કૃષિ પાક અને લોકો ભૂગર્ભમાં પણ સંગ્રહ કરતા હતા.